તો મિત્રો, અત્યારે હા કેવો રસ્તો છે, આ રસ્તામાં ચાલવાનું છે આપણે, બહુ ખતરનાક છે. ફાઇનલી મિત્રો, અમે ચડવાનું ચાલુ કરી દીધું છે. હવે ધીમે ધીમે ચડીએ છીએ. તો રસ્તો બહુ ખરાબ છે, આમ ચડવાનું બહુ આવે ઊંચું, ઉપર જ ચડવાનું રહે છે. આમ અત્યારે મોસમ સારું છે, વાંધો નથી આવે, કેમ કે આ તડકો નીકળી ગયો છે. વિપુલ પાસે હાલો હવે. હા, બે બળિયા લઈ લીધા છે, કાયમ આવશે એમ. બહુ ઢાર આવ્યો હોય તો અત્યારે કંઈ યુઝ કરવાની જરૂર નથી. મસ્ત મજાની નદી નીચે જાય છે. તો ચલો, બ્લોકમાં બન્યા રહેજો એટલે તમને આગળ બધું બતાવતા રહીશું. તો મિત્રો, ઉપરથી કેવું પાણી આવે છે, તો ક્યાંથી આવે છે? રામ ઉપરથી આવે છે. તો ઉપરથી પાણી આવે છે, કેમ આવે છે? અત્યારે મોસમ જો કેમ લાગે, મસ્તનું. વિપુલને બે બોરો ખાઈ લીધે. જો મિત્રો, આવી રીતે પાણી આવે છે, કેમ આવે છે ઉપરથી? ખાઈ નીકળવું પડે, પાણી એટલું ટાઢું છે. તો ઉપરથી આવે છે, ફૂલ ઠંડુ પાણી છે. ચડવાનું બહુ રહે છે, બહુ ધાર આવે છે સણા. વિપુલ આવી ગયો છે પાછળ. પાછા બે પાછા છેલ્લા એવા વજનવાળા છે, એટલે થોડુંક વધારે ઓલું કેવરાવે. અને આવું તો ઓછો વજન લાવવો પડે તો વાંધો ન આવે. ચાલો, આગળ બધું બતાવતા રહીશું તમે, તમને બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે કેદારનાથ ભગવાનના દર્શન કરાવી દઈએ. હજી મિત્રો અહીંથી બાર કિલોમીટર બતાવે છે, બહુ ઝાઝું છે હજી. અહીંયા પહાડ પડી ગઈ છે હમણાં વસારે, એટલે ઉપરથી રસ્તો બનાવ્યો છે. તો હમણાં બે દિવસ પહેલાં પડી ગઈ હતી, રસ્તો બને તો અત્યારે ચાલુ થયો છે. તો આપણે અહીંથી ઉપરથી બનાવી નાખીશ. બહુ ચઢાણ છે અહીંથી, એકદમ આપી દીધું ચઢાણ. દેખો જો આ ઉપરથી પડે એમ છે, બહુ ખતરનાક છે રસ્તો. એમ તો પાણી એટલું આવે છે ને, થોડા થોડા નીકળી જવું પડે આમાં, કેમ કે આમાં કંઈ નક્કી ન હોય. પાણા પડે છે એનાથી નાના નાના. થોડા લોકો છે ને પથ્થર પાડે છે એનાથી, કેમ કે પડે એવું છે. જો તો કેવા રિક્સ લે છે ઉપર ક્યાંથી કેવી રીતે ચડે છે. આ લોકો રસ્તો અહીંથી બનાવે છે જો તોડી તોડીને, કેમ કે પેલા અહીંયા રસ્તો તો પડી ગયો, નીચે પડી ગયો છે એટલે એટલે પથ્થર તોડે છે. જો અહીંથી આ બધો બનાવેલો છે નવો, બધું બનાવે છે. અહીંયા આવવું હોય તો મિત્રો થોડીક કઠિન તો ભોગવવી જ પડે. અહીંયા સ્વર્ગમાં આવે તાલુકી તો વાત નથી, એમાં થોડીક પરીક્ષા દેવી પડે આપણે પણ. તો કેમ આવે છે અત્યારે ટ્રાફિક વધવા માંડ્યું છે, માણસો બહુ આવે છે, પબ્લિક. નજારો એક નંબર છે. મિત્રો આ લોકો જો ઘોડા પર ચડીને જાય છે, કેટલું રિસ્ક લે છે ઘોડા પણ કેમ. જો હમણાં તો આગળ એક ઘોડો પણ પડી ગયો, માણસ બેઠેલા તો પણ આ રિસ્ક લે છે આ માણસો. એટલો રસ્તો કઠિન છે તો જો કેવો રસ્તો છે, પૂરો ચડવાનો છે ઢાર ને ઓલું ઉતરવાનું છે બધું. હજી ઉપર જ ચડવાનું છે હજી તો. જો માણસો દેખાય છે ઉપર, હજી હજુ ચડવાનું છે બાકી. બ્લોકમાં બની રહેજો એટલે તમને સાહેબ કેદારનાથ સુધી લઈ જવાના છે દર્શન કરવા. બ્લોક પૂરો જોજો મિત્રો. મિત્રો જો ક્યાંથી પાણી આવે છે ઉપરથી, ઉપર એ ખબર ન પડે આપણે કે તરાવ છે શું હોય છે. જોઉં તો કેવું પાણી આવે છે ઉપરથી. અત્યારે હેલિકોપ્ટરની ઉડાન એકદમ સારું છે, એમાં દેખાતું નથી બહુ બધા. તો એક તારે હેલિકોપ્ટર ચાલુ છે, આપણે પાસે જઈને ત્યારે નજારો લેવાનો છે હેલિકોપ્ટરનો. અત્યારે તો આ રસ્તા બધા પડી ગયા છે, નિંદકા કરે છે.
અહીંયા જમવાનો બહુ ભાવ છે વધારે. એમ છે મેગી તો લઈએ છે તો સિત્તેર રૂપિયા મેગીના, દસ રૂપિયાના હવે સિત્તેર રૂપિયા છે મેગીના. અને બિસ્કીટ પડાના ને દસ ને વીસ રૂપિયા જ છે પાંચ વાળા છે એના. બહુ ભાવ છે અહીંયા. જોઈ છે આગળ હજી શું થાય છે. ઓ ભાઈ, કેટલો રસ્તો હજી અઘરો છે. જો હજી તો ઓલા બ્રિજ ઉપરથી જવાનું છે આપણે સેટ ઉપર. બહુ અઘરો છે હજી તો, હજુ છે હજી બાકી. આપણે આમ બતાવવા પણ આમાં જોઈએ ને ત્યારે ખબર પડે કેટલું થાય છે. આપણે બોરિયાથી ખોટા છે કિલોમીટરના. મેં મેપમાં નાખીને જોયું એટલે પૂરેપૂરું કિલોમીટર હજી દસ બતાવે છે. ત્યાંથી દસ કિલોમીટર થાય છે. બોરિયામાં અમુકમાં પાંચ કિલોમીટર છે અને એવું બધું છે. એટલે બોરિયા જોઈને નહીં હાલવાનું, કિલોમીટર જોઈ લેવાનું મેપમાં, એટલે ખબર પડી જાય. હજી તો બહુ ઢાર છોડવાના બાકી છે. આ ઉપર જવાનું છે સાઈડમાં હજી. ને આગળ મસ્ત મજાનો બરફ દેખાય છે ભાઈ, તો દેખાય છે ઉપરથી. ખાઈ પણ એટલી ઊંડી છે. ઉપર આઈડ ઉપર ચડતા જઈશ અમે. જે સામેથી તો બહુ વાઈડ આવી છે, એ તો ઉપર દેખાય છે. આમથી આવે છે માણસોને જાય છે. હવે છે કેટલા વાગે છે અત્યારે તો દસ વાગે આવી ગયા છે. અહીંયા ઘોડાનું ટોલ નાકું છે, જો અહીં પૈસા દેવાના, પછી અહીંથી આમ આગળ જવાનું. ઘોડાના ટોલ નાકા આવી જશે ત્યારે. તો ગાડીઓના હતા પણ હવે એને આવી ગયા. જો હવે પૈસા દીધા એટલે હાલતા થઈ ગયા એનાથી. હવે આ ભાઈ દીધી આગળ એટલે એ પણ હાલતા થઈ જાય. ને આ ભાઈ જો કેમ લઈ જાય છે કેમાં?
આવું હોય તો ઘોડામાં બેસીને આવો તો અહીંયા ટોલ નાકો કપાય.
હા, આવું હોય તો ઘોડામાં બેઠીને આવવાનું હોય ને, ખસર કહેવાય, ઘોડા નો કહેવાય.
ઘોડા થોડા કહેવાય, ઓલો ખસર ખસર કહેવાય એને.
આપણે તો ઘોડા જ કહીએ.
ઘોડા જેવા જ લાગે, પણ આપણે ઘોડા જ લાગે છે. ખસર.
હજી તો જો આમ ઉપર જો ચડવાનું છે હજી તો જાજુ. તો દેખાય તમે પોરો ખાઈ છે ત્યારે તો. જો છે આમ જવાનું છે, ઓલા મકાન દેખાય ને, જો ત્યાં જવાનું છે. આમ ઉપરથી રસ્તો છે એમ ને. પોરો ખાઈ લઈને પછી હાલતા થાય થોડીક પોરો ખાવો પડે છે. અમે આમ નીચેથી આવ્યા છે ઓલી બાજુથી, હાવ ઉપર ચડી ગયા છે ત્યારે તો ઘણા. અત્યારે હેલિકોપ્ટર હાવ એકદમ ઉડાન ભરે છે. તો આગળ નીકળે તમને બતાવું. તો આ આઈટમ બતાવું તમને, ઝૂમ કરી લો થોડુંક એટલે દેખાય. તો જાય એકદમ સારું છે હાવ. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો, તમને બધું બતાવી દઈએ. તમે તો આવો ત્યારે અમને બતાવીશું, અમે અત્યારે બતાવીશું તમને, અમે આવ્યા છે એટલે. પછી જો આપણે આટલું બધું હાલીને જવાનું છે, જેમથી રાઉન્ડ મારીને આવવાનું છે. એ ઘણું આઘું છે. તો અમને રાઉન્ડ મારી ને ઉપર ચડવાનું, પછી નાથી પાછું છે આમ જવાનું છે. બહુ જ જાજુ છે. જ્યાં બ્રિજ ઉપરથી જવાનું.
નીચે આમ તો મજા આવે, કેમ કે સ્વર્ગમાં આવીએ એટલે મજા જ આવે, પણ આમ થોડી કષ્ટી તો ભોગવવી પડે, તારે કે મજા ન આવે. તો થોડુંક રિક્સ વાળું છે. પહેલાં અહીંથી શોર્ટકટ રસ્તો હતો આમનો, પછી સામે ફૂલ હતો અને આ તૂટી ગયેલો છે, એટલે અહીંથી નીચેથી નવો બનાવ્યો છે. ત્યાં હાલવાનું. અહીંયા પણ ટ્રાફિક થાય છે, જો જામ થઈ ગયું છે ટ્રાફિક, કેમ કે અહીંથી ઓલી બાજુ આવતા હોય એટલે એ આવી નીકળી જાય, પછી અહીંથી આ લોકોને છોડે, અહીંથી પછી જવાનું દે. પાણી જો હજી ઉપરથી આવે છે બહુ. મિત્રો અત્યારે જો નીચે પાણી જાય છે, અમે ઉપર બેઠા છીએ ઉપર. તો કેવો નજારો છે, એક નંબર. હા, ટ્રાફિક થાય છે બહુ, બહુ ટ્રાફિક થઈ જશે અહીંયા. ગાડીની જેમ જ ટ્રાફિક થાય છે એટલે ઊભી રાખી દેવાનું. ઉપર જો પહાડો કેમ છે, મસ્ત મજાની પહાડો છે. તો બ્રિજ ઉપરથી બધા આવે છે. હવે આપણે માટો વાટીને આ બાજુ ઉપર ચડવાનું છે. હા, ચલો બહુ ભારી છે એટલે બહુ વજન લાગે છે, તો સામાન થોડોક ઓછો લાવવાનો, વધારે નહીં લાવવાનો. ગમે ત્યારે આવો એટલે અમારે તો લાવવો પડે એમ, કેમ કે અમારે એક બે દિવસ રોકાવાનું છે અહીંયા. એટલે જો કેટલી પહાડ અહીં પડેલી છે, બહુ રિક્સ વાળું છે ભાઈ, ઉપરથી ક્યારે પડે કઈ નક્કી જ નહીં આમ એવું છે. હા, પણ પાછા વાયર દટાઈ ગયેલા છે, ફોલ્ટ જો હોય તો. તો કેબલ છે આમાં નાખેલા, કેટલી ખાઈ ઊંડી દેખાય જો. પહાડોનો નજારો એક નંબર છે. હવે હવે આપણે બરફની બાજુમાં આવવા માંડ્યા સાવ પહાડ થોડુંક જ દૂર છે બરફને બધું. મહાદેવ પણ ઉપર આવી ગયા છે હવે, સજા નથી રહ્યા. તો પછી બ્લોકમાં કન્ટિન્યુ બની આવે.
આ માણસો તો કેવી રીતે લઈને જાય છે, આ માણસો ઉપાડીને લઈ જાય છે. તો દસ હજાર રૂપિયા લે છે. રિસ્ક તો છે. અત્યારે ખરાબ રસ્તો પણ એવો છે, ખરાબ રસ્તો છે. ઓહ, બધું સણાય છે હજી, કડિયા કામ ચાલુ છે એમનું છે. જો સાવધાન સાવધાન રહેવાનો, પથ્થર ક્યારે ગીરે. બરફ દેખાવા માંડ્યો છે હવે, આટા બહુ વાટવા પડે. હા, તો મિત્રો અત્યારે મોસમ ખરાબ થવા માંડ્યું છે હવે, હેલિકોપ્ટરની સુવિધા બંધ થવા માંડી, ઓછી થઈ ગઈ છે મતલબમાં, કેમ કે મોસમ ખરાબ થઈ ગયું છે. જો આ બાજુ તડકો છે, સામે પણ બરફ દેખાણું છે. ચાઇનીઝ પણ ઘોડા માથે ચડી ગયા છે, ભૂરિયા. તો ઘોડા પર ચડીને જાય છે. ઘોડાને બહુ મારે છે આ લોકો, અને ખચ્ચર કે છે આ લોકો. એ તો બહુ ઉપર જવાનું છે, તો આમ ઉપર જવાનું છે. શેઠ હાવ નીચેથી આવ્યા છે. ઓહો હો, જો ચાઇનીઝ આવ્યા છે. આ ચાઇનીઝ છે, ઝૂમ કરીને બતાવી દે તમને. ત્રણે ત્રણ ચાઇનીઝ છે, ભૂરિયા. હજારો એક નંબર છે. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બની રહ્યો, બતાવીએ આગળ તમને હજી. તો મિત્રો અત્યારે હા કેવો રસ્તો છે, આવા રસ્તામાં ચાલવાનું છે આપણે, બહુ ખતરનાક છે, કેમ કે એક સાઈડે ચાલે છે, માણસો નથી. હાવ હાકડો રસ્તો છે. ત્યારે આપણે ઉપર ચડી ગયા છે. હવે અત્યારે હેલિકોપ્ટરની સુવિધા પાછી ચાલુ થઈ ગઈ છે, કેમ કે મોસમ હવે સારું થવા માંડ્યું છે, એટલે વાંધો ન થાય એમ ચાલુ થઈ ગયું છે હેલિકોપ્ટર. જો જાય છે. પંદર મિનિટમાં પંદર મિનિટમાં મોસમ બદલી જાય છે, ઘડીકમાં સારું થઈ જાય, ઘડીકમાં ખરાબ થઈ જાય.
કેવો રસ્તો છે જો. આ લોકો કેવી રીતે લઈને જતા હશે જોવો તો. દાદાને લઈને જાય છે. બહુ ખતરનાક રસ્તો છે. કેવું દેખાય છે? તો આપણે વાદળા ઓલા દેખાય ત્યાંથી આવેલા છે. આ લોકો ગમે રસ્તા બંધ કરી દે, આપણે આમાંથી જવું પડે. કઈ કઈ નીકળી જાય ને કઈ બંધ થઈ જાય. મિત્રો, આ ડીશના સો રૂપિયા કાંઈ છે નહીં, ખાલી બે જ બટકા દેખાય, સો રૂપિયા ભાવ છે. અને ઓલા સણા દેખાય એના પચાસ. તો કેટલો ભાવ છે ઉપર આવતા. અને પાણીના બોટલના સો રૂપિયા થઈ જાય. ઉપર જાવ એટલે દિવસે કઈ કહેવાય નહીં, બહુ ભાવ છે અહીંયા. અમે તો આપણે ઓલું પાણી આવે ઉપર ત્યાં અમે દેશ પીએ છીએ. ઓકે, દાદુ નથી, આમ તો દેખાય છે બરફની પહાડો બધું. પણ આપણે મોસમ ખરાબ થવા હમણાં થોડો થોડો હજી પાછો. ઘોડા પટકાઈ જાય પાછો, એક્સિડન્ટ થઈ જાય, ધ્યાન રાખવું પડે. પછી લઈ લઈએ.